નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, કોન્ટ્રાક્ટ આધારિત ભરતી પ્રથા, કરાર આધારિત ભરતી પ્રથા રદ કરી અને કાયમી ધોરણે ભરતી કરવા બાબત વહેલી સવારે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં લાંબા સમયથી કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવે છે. હવે આ કોન્ટ્રાક્ટ આધારિત ભરતી પ્રથા રદ કરી અને કાયમી ભરતી કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં તાજેતરમાં જ ઓનલાઈન કોર્સ માટે કોન્ટ્રાક્ટ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત અનેક જગ્યાએ કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવતી હોય છે, જેથી એનએસયુઆઈ દ્વારા આજે ભરતી પ્રક્રિયાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને એનએસયુઆઈ એ તમામ જગ્યાઓ પર કાયમી ભરતીની માંગ કરી છે. કાયમી ભરતી ના થાય તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટી ટાવરમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિની કચેરી સુધી જઈને વિરોધ કર્યો હતો. યુનિવર્સિટીમાં તાજેતરમાં ભરતીની જાહેરાત કરવામાં આવી, તેમાં વર્ગ 1ની જગ્યા પર પણ કોન્ટ્રાક્ટ પરની ભરતી કરવામાં આવશે. કોન્ટ્રાક્ટ પરની ભરતીને લઈને એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિને રજૂઆત કરી હતી. કુલપતિએ એનએસયુઆઈના કાર્યકરોને કાયમી ભરતી અંગે સરકારના રજૂઆત કરવા બાંહેધારી પણ આપી હતી. તો એનએસયુઆઈના નેતા વિક્રમસિંહ ગોહિલે જણાવ્યું હતું કે યુનિવર્સિટીમાં તમામ જગ્યાઓ પર કાયમી ભરતી કરવામાં આવે, 300 જોબ ટ્રેનીની પણ કાયમી ભરતી કરવામાં આવે. કુલપતિ દ્વારા 10 દિવસમાં સરકાર સાથે આ મુદ્દે ચર્ચા કરીને નિર્ણય કરવાની બાંહેધરી આપવામાં આવી છે. કાયમી ભરતી ના થાય તો ફરીથી વિરોધ કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.